જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો સાણંદ પહોંચી ગયો હું હવે. તો તમને હવે ટાટા કંપની બતાવું સાણંદમાં. તો સાણંદમાં જો ટાટા કંપની છે એ હું તમને બતાવું. સાણંદની ટાટા કંપની બહુ મોટી છે. નેક્સોન, ટિયાગો, પછી કઈ ગાડી બનાવી બીજી? ટાટા, આ નેક્સોન, ટિયાગો, હેરિયર. ના, હેરિયર નહીં બનતી અહીંયા. બને બીજી નવું મોડલ નીકળ્યું ને, બીજું કયું નીકળ્યું મોડલ? ગર્વ, ટાટા ગર્વ પેલી ગાડી બને અહીંયા. જો તો આ ટાટા કંપની તમને બતાવું, આટલેથી ચાલુ થાય, જોઈ લો. આ એ ટાટા કંપની આગળ. પાંચ કિલોમીટર લોબી છે. જો આ ટાટા, આ એન્ટર થવાનું અહીંથી. બીજી તો કંપનીઓ ઘણી છે. ટાટા હે, પછી મેગીની કંપની છે અહીંયા. આ ટાટા કંપની છે બધી આગળ. પછી મેગીની કંપની છે, પછી ડેરી મિલ્ક બને ચોકલેટ, પછી બીજી કઈ બને ચોકલેટ, કિટકેટ, ડેરી મિલ્ક, પછી બીજી ઘણી બધી ચોકલેટો બને અહીંયા. અહીંયા જ છે કંપની સાણંદમાં. હું તમને બતાવું આગળ એ રહી. ટાટાથી થોડી આગળ કંપની રહી. તો આ જોઈ લો, ટાટાનું પાર્કિંગ છે આરી ગાડીઓનું, જોઈ લો. આ ગાડી પેલી બધી વય પડી છે. આ બધી ગાડીઓ લોડિંગમાં આવેલી છે. આ બધી લોડિંગ થાય આ ગાડીઓ, આમાં ભરા આ ગાડી બધી.
અહીં રહી જો કંપની બધી, અરે બધી ગાડીઓ લોડ થાય અહીંયાથી. બહુ મોટી છે ટાટા. બીજી બધી તો ઘણી છે કંપનીઓ. પછી એક કઈ કંપની છે, નિવ્યા બોલ. એક નિવ્યા બોલની કંપની છે આગળ. એ નેસ્લી જો મેગીની કંપની છે એનાથી થોડી આગળ છે. પછી એક વોલ્ટાસ જો ફ્રીજ બને છે, એસી બને છે, એની કંપની આગળ છે. એ તમને હું બતાવીશ, વિડીયોમાં બનાવી રહેજો. તો હું એની કંપની તમને બે બે બતાવી દઈશ સાણંદની અંદર. ટાટા તમને હું આખી બતાવીશ, જોઈ લો. આ ટાટાનો હજુ વંડો જ ચાલુ હોય એનો, હજુ ટાટા પૂરી નહીં થઈ. આ કેનાલ બની નવી, ટાટાવાળા બનાવી કેનાલ પાછળની સાઈડમાં. મારી આઈજલ કંપની આગળ આવી થોડી. એ મેગીની કંપની જે છે ને એની થોડી આગળ જ છે આઈજલ કંપની મારી. મારા જે ગાડી લઈને જવાનું છે, પણ મારે બે ટાયર નખાવાના હે એટલે મારે પાર્કિંગમાં જવાનું છે. મારા જે ટાયરો રાખે એ ગણ. જીઆઈડીસી બે ગેટ નંબર. ત્યાંથી પણ લોડિંગ થાય ગાડીઓ અને અહીંથી પણ થાય છે. આ ગેટથી જુઓ, તમને બતાવું બીજો ગેટ ટાટાનો. જો આ ગેટથી પણ ગાડીઓ લોડ થાય અહીંયા.
ને બધી ગાડીઓ પડી ગઈ મિત્રો, કેટલી ગાડીઓ પડી અંદર જોઈ લો, બહુ ગાડીઓ પડી છે પાર્કિંગમાં. તમને અહીંયાથી બતાવી દઉં ગાડી ઊભી રાખી. જોઈ લો, એ આ ગાડીઓ અહીંયા બધી બહુ પડી છે. આ ટાટાનું પાર્કિંગ છે. ગાડીઓ જે નવી બનીને નીકળે એ ગાડી અહીંયા પાર્ક થાય, પછી અહીંથી લોડિંગ થાય. બહુ મોટું પાર્કિંગ છે. ગર્વ અને બધી ગાડી અહીંયા જે નવી બને બધી અહીંયા પાર્કિંગમાં આવે, પછી લોડ થાય. તમને મેગીની કંપની બતાવી દઉં. હવે મારા અહીંથી વરવાનું હતું, પણ હવે વરવું નહીં, તમારે હવે મેગીની કંપની તમને બતાવવાની હતી, એટલે મેગીની કંપની હું બતાવી દઉં તમને મિત્રો. મેગીની અને જે ચોકલેટ આવે ને ડેરી મિલ્ક, જોઈ શકો છો આ કંપની મેગીની સામે દેખાય. જોઈ લો, હું તમને બતાવી દઉં હવે ઝૂમ કરીને કંપની. અહીંયાથી જો માલ લોડ થાય છે. જો આરે આરે ચોકલેટ બનાવે તમને બતાવી દઉં મિત્રો, જોઈ લો. આ મેગી બને છે, ચોકલેટે બને છે, કિટકેટ બને છે, બરોબર. મેગી, કિટકેટ, પછી બીજી કઈ છે? આ બધી ચોકલેટો બનાવે છે, બોર્ડ મારે બધાય. મેક્સ જોઈ લીધી.